બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર એવા રસ્તાના ગામના જ રહેવાસી જિજ્ઞેશકુમાર પ્રાણશંકર ભટનાઓ દ્વારા હાલ રસ્તો કાંટાની વાડ કરી બંધ કરી દેવામાં આવેલ છે, જેને લઈ મુખ્ય માર્ગ ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓને ગામના જ રહેવાસી એવા માજી સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજી આપવામાં આવેલ હતી, જે સંદર્ભ ગામના જ બંને પક્ષો ગતરોજ સામસામે આવી ગયા હતા. અંકલેશ્વર મામલતદાર શ્રી દ્વારા પણ આ અંગે સ્તર તપાસ કરી હકીકત જણાવવામાં આવી હતી. આ મુખ્ય માર્ગ બંધ કરનાર જિજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે મેં જે રસ્તો બંધ કર્યો છે તે મારી પોતાની માલિકીનો છે, જે ગામ તળમાં આવેલ મિલકત નંબર 96 છે, જે પંચાયતની આકારણી મુજબ વર્ષોથી અમારા નામે ચાલતી આવે છે. જે અંગે અમો જમીનની માપણી શાખામાં પણ અરજી કરી જણાવેલ છે કે અમોને અમારી મિલકત નંબર 96ની માપણી કરી અમારી મિલકતની જગ્યા આપવામાં આવે, પરંતુ હજુ સુધી માપણી કરવામાં આવી ન હતી. તેમજ પંચાયત દ્વારા પણ આ અંગે કોઈ કાર્યવાહી ન થતાં અમોએ કાંટાની વાડ કરી આ રસ્તો બંધ કરેલ છે. માપણી અધિકારી સ્તર ઉપર આવી મિલકત નંબર 96ની માપણી કરી અમોને અમારી મિલકતની જગ્યા આપી દે તો અમો આ કાંટાની વાડ હટાવી દઈશું, તેમ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. જેને લઈ અંકલેશ્વર મામલતદાર ગતરોજ સ્થળ નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, જ્યાં બંને જૂથો સામસામે થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ ટીમ પણ તાત્કાલિક ગામમાં પહોંચી હતી. બંને પક્ષોને સાંભળ્યા બાદ પણ કોઈ નિરાકરણ ન આવતા મામલતદાર સાહેબ દ્વારા માપણી અધિકારીને ગામના તલાટી તેમજ સરપંચને હાજરીમાં રાખી માપણી કરાવવાની વાત કરી મામલાને ઠાળો પાડ્યો હતો. મામલતદાર સાહેબ બંને પક્ષોને સાંભળી મામલે 8 દિવસ આખરી નિર્ણય લેવાની બાહેધરી આપતા હાલ પૂરતો તો મામલો થાળે પડ્યો હતો. આમ હાલ પૂરતો તો નિર્ણય ઠાલવી દેવામાં આવ્યો છે, પરંતુ 8 દિવસ પછી શું નિર્ણય આવે તે તો આવનાર સમય જ બતાવશે.
આજરોજ સામોર ગામમાં જિજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા જે રસ્તો બંધ કરેલ છે તે માટે અમે આવેલા છે ટીડીઓ સાહેબ સાથે. પરંતુ જિજ્ઞેશભાઈની રજૂઆત એવી છે કે એ જે ગભાણનું છે એ એની માલિકીનું છે, પરંતુ એ લોકોએ કંઈ પુરાવા રજૂ કરેલ નથી અને ડીએલએન કચેરીમાં પણ માપણી માટે લખેલ છે, પણ તેમાંથી કોઈ પ્રત્યુત્તર આવેલ નથી. એટલે આજે અમે ટીડીઓ સાહેબ સાથે ગામમાં જે જવાનો રસ્તો છે, બીજો વૈકલ્પિક રસ્તો છે, એની પણ અમે મુલાકાત લીધી છે. પરંતુ હાલના તબક્કે આ જિજ્ઞેશભાઈ દ્વારા છેલ્લા 5-6 મહિનાથી આ રસ્તો બંધ કરેલ છે. અરજદારોનો જણાવ્યા પ્રમાણે આ રસ્તો છેલ્લા 100 વર્ષથી ખુલ્લો હતો, પરંતુ જ્યારે ગામ ગભાણની વાત આવે છે તો ગામ પંચાયત તરફથી તેમણે આકારણી પણ આપેલ છે, પરંતુ આકારણીમાં ક્ષેત્રફળ લખેલ નથી. એટલે જિજ્ઞેશભાઈ ભટ્ટ એ એમની માલિકી પુરવાર કરવામાં નિષ્ફળ રહેલ છે, જેથી હાલના તબક્કે આ બાબતે ડીએલઆરની માપણીનું રાહ જોવાની થાય છે.
શું નામ આપનું?
ભટ્ટ જિજ્ઞેશ કુમાર પ્રાણશંકર, હું સામોરનો રહેવાસી છું. મારા ગભણ નંબર 96માં જરાક પ્રોબ્લેમ થયેલો છે. હવે એમાં મને પંચાયત તરફથી તાલુકા પંચાયત મામલતદારમાં બી મેં આપેલી છે, ડીઆરએલમાં બી આપેલી છે, બોડામાં બી આપેલી છે કે મને જમીન માપણીનું મને નકશો અને માપ કરી આપો. પણ અત્યાર સુધી મને કશું કંઈ કોઈ જવાબ નથી આપ્યા. બોડામથી એક જવાબ આવ્યો કે પંચાયતમાં લખીને આપ્યો કે અમારી પાસે કશું પ્રૂફ નથી. હવે મારે મારો વાળાનો કે કઈ રીતે કરવું?
આ તમે પેલો રસ્તો બંધ કર્યો છે, ક્યારનો કર્યો છે?
એ રસ્તો મેં ત્રણેક મહિના, 3-4 મહિનાથી બંધ કરેલો છે. હા, હું વેરો બી ભરું છું. મારું ગભણ પત્રક બી 1952થી બધા બોલે છે ને વેરો બી ભરીએ છીએ અમે આ જગ્યાનો.
આજે મામલતદાર સાહેબ આવ્યા તો શું રજૂઆત?
મામલતદાર સાહેબ આ વાળ ખોલવા આવેલા હતા, કાંટા હટાવવા. પણ પછી રજૂઆત કરી એમને રસ્તા બી બે જોયા કે સરકારી બે રસ્તા ઓલરેડી ગામમાં બોલે જ છે. તો એ લોકો જોઈને આવ્યા, તે આવીને પંચાયતમાં બોલે ને એવું કીધું કે 10એક દિવસ આપણે પેલા ત્યાંથી ડીએલએમમાંથી જોઈએ ને જે આવી જાય ત્યાર પછી આપણે આગળ કાર્યવાહી કરીએ, ત્યાં સુધી આ કશું હટાવવાનું નહીં. ને જો કોઈ હટાવશે તો તેની જવાબદારી પર હટાવશે ભાઈ. કંઈ બી થાય તેની જવાબદારી, મારી કોઈ જવાબદારી રહેશે નહીં. મને કંઈ બી થશે તો એ લોકોની જવાબદારી રહેશે ભાઈ, બરાબર.
શું નામ તમારું?
રાજેશભાઈ નટુરભાઈ મોદી, માજી સરપંચ છું.
આ શાના બાબત આ વિવાદ સર્જાયો?
આ 100 વર્ષ પહેલાંનો રસ્તો છે, એ 2 મહિનાથી બંધ કરવામાં આવેલો છે ને મેં ગામની બધાની સહીથી અરજી આપી છે મામલતદારને. ને આજે મામલતદાર સાહેબ ખોલાવવા આવ્યા હતા, હજુ 8 દિવસ કીધા છે.
એટલે તમારી શું માંગણી શું?
અમારે તો રસ્તો ખુલ્લો થવો જોઈએ. બધા ગામની માંગ આ જ છે, માંગણી આખા ગામની.